અલ્યા ભુરિયા.
હા.
અલ્યા, માર બેટું કાલી તો ચેવું છે ખબર છે?
હા.
મને મારા બેટા ચક્કર આવતા હતા. અને ઓલા ડેલીકટ આવે ને, તો મુયા કહેતો નહીં કે દારૂ પી ગયા હતા.
હા.
આ તો ગતું નહીં પીવું.
હા.
નવ તારું જ છે ને થોડીક પીશે રેડી. અને આ તો આટે ખણી નાખો. મારો બેટો ડેલીકટ નહીં આરો પાછો. આમ લાગે છો. અલ્યા, મારો બેટો.
એટલે પરખાથી ચીબા ચીબા દો છો.
અલ્યા, મારો બેટો ડેલીકટ ના આઈડા ખણવા રાખ્યા તો ઈ હતા.
એવું?
એટલે ડેલી કરતા કોઈ નથી હાલતા.
એવું એમ?
હા.
અલ્યા, એ તો અમે મોજીલા મજૂર તો ગમે એમ કરીને લેશો.
નથી હાલતા.
અલ્યા, હેડો, તમારે આવું હતી.
હેડો.
હેડો.
યા, માર બેટું, અમે તો કાલી ખણવા આવ્યા હતા, પણ કાલી અમાર ભૂરાને ચક્કર આવતા હતા એટલે ઘરે જાતા રહ્યા હતા. કોણ?
પુરાણ શું શું હતું?
અલ્યા, માર બેટું કોઈ નહીં, ખણતો ખણતો પડી ગયો એટલે ઘરે જાતા રહ્યા. અલ્યા, એ તો નહીં કે દારૂ પી ગયા ને મારા બેટા હોય ને ખબર પડી ને તો ડેલીકટ ને કહી ગઈ છે.
શું કહેતા હતા?
કોઈ નહીં, તો ખાલી અમારી વાત. અલ્યા, ઓય ઓય.
ઓય, અરે ડેલી ના આઈડા છે.
હવે મારા બેટા ડેલીકટે તો કેટલા વાયા હતી મુએ.
તાકો ચીવા આઈડા છે.
અલ્યા, ઓય. એ, લે, તો ઓય ખણતા ખણતા હેડ્યા તો.
હા. ના બા, આ તો બાકી રહી ગયું.
અલ્યા, ઈ કાલી ખણ્યો. આ તારે તો આટલું પૂરું કરો.
ચાર તમે ખરી રહ્યો.
આ તો બે દાડાનું કામ છે.
બે દાડો?
હવે જ તો.
બે દાડા પૂરું?
અલ્યા, શું?
તો તમે તો મોજીલા મજૂર કેવો.
હવે જ તો તાર.
તો તમે તો બધે હા, મજૂરી રાતા છો.
હવે.
બધે લો.
હવે હવે.
અમારા છે ને તો અમે તમે હાથ જો.
અલ્યા, સારું. આ તો મજા આવી ગઈ કોણ?
ચમ મજા આવી કોઈ હતો?
ના ના.
તો?
એમને માં તો આ મને કેવું થાય ખબર? એ ભૂલ્યા. માર બીડું કે કાલે તો મને તો મુઆ સકલ આયા ને, હું તો બુડા હારું કીધું રાતો રહ્યો ઘરે, નકર જો થાત મારું.
તમે દારૂ પીવો છો?
ના ના, એ તો ખાલી કાલી શીખર શું ભૂલીએ લાશ્યું તું પાણી, એટલે માર બીડું સકલ આવી ગયા તો કોણ. યાર માર બીડું. એ, ભૂલિયા, એ એક વાત કહું. એ રાખી થી લઈને આવતો રે દારૂ મારતો હવે નો ઉતરવું દે દીધી રા.
શું કામ હતું ભૂરાનું?
એ તો પાણી લેવા મિલ્યો છે. એટલે વિશાલ ભાઈ ઘડીક ખણાવો.
લાવ એટલે ઘડી હું ખડું.
વિશાલ, તમે ખરો ખરી.
મારું બેટું મારે શું તરશે તરત થઈ ગયો તો. અલ્યા, મારું બેટું.
તમે ખાવા ખાઈને નહીં આયા હો?
લો બા.
અલ્યા, આ પાણી લાવી. એ પરેશભાઈ.
હા.
અલ્યા, લ્યો તો ઘડીક પાવડો.
લાવો તાર પરખાબા.
અલ્યા, મારું બેટું દારૂ તો મળી ગયો, હવે મજા આવશે. અલ્યા, મારું બેટું ક્યાં લાવ્યો? આજ તો કડક છે.
ડેલીકટ.
હા.
આપણે હેડો ઓટો મારતા હો.
મારે મરો જાય છે કે નહીં જોવા જવું પડશે ને?
હા હા.
હેડો તાર.
હેડો.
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 હેડો. હારા છે હો પણ.
હા હા.
હા.
કાલે અડધું ખણી ગયા ને?
ના હોય.
તો
તો એક દાડામાં પટી જ જાય. આ તો પણ બે દાડા છે ને.
હા હા.
હેડો.
ડેલીકટ.
હા.
ઈ તો ભૂરાને શક્કર આયા હતા કે ને?
હા.
હે, એટલે ઈ તો ઘરે જ્યાં પર હતા.
અને હે સરખોથી પીન નતો જાય ને?
ના, ઈ તો પાણી પીધું હતું.
સારું લે.
હા. લા છોકરો, શું
તમે કેમ આ ખાણા છો?
પરખાબન થાક લાગ્યો તો ને એટલે પાણી પીવા જાશે ને અમે ઓય ખાણવાનું કીન અમન કીન જાશે.
ચે બેઠા છે એમ?
ઓય ઈ હમણી કા બેઠા છે.
ઓય બેઠા છે.
સારું હેડો. તો
જઈ આવો.
એ હારું.
હા.
અલ્યા, મારું બેટો આ તો ચમ બધું શીખર ફેરે ભમવા બીડ્યું. મારું બેટો મને તો હલવાયો. એ પૂરો શીખર ક્યાંથી લઈને આવ્યો તે? યાર, કેટલો ખાઈને છોકરો
આ ખનારા ખૂબ ખની ગયું છે.
એ હોય અને ડેલિકેટ બીજા આયા નહીં.
હા. આયા છે.
યાર, ચેમડા છે.
આરા કાળું બે.
યાર, મારું બેટો હલવાયો.
લા પરખબા,
તમે ચેમ આ બેઠા છો? કોમ નહીં કરવાનું?
અલ્યા, આ કોણ છે?
આ ડેલીકટ.
શું તમને શું શું થાય એટલે એમ બે ભન થઈ ગયા છે એમ?
અલ્યા, મારું બેટું કાલને સકર આવે છે.
તો અવાય ને.
અલ્યા, હું તો બે પદ કોણ, અમે તો ઓલા પરી જો અને ઓલા વિશાલ આવતો હતો ને વાડમાં, એને લાયા હતા કોણ. આ તો મારું બેટું જોયા દેવી થાશે પરી. હવે છોકરો એકલો ને એકલો મરી ગયો તો.
એ પરખબા, તમે દારૂ તો નહીં પી જાય ને?
હા. અલ્યા, ના, મારું બેટું આજ તો એમ તો હું ખણવા દઉં.
હા.
અલ્યા, તમે હેડો, એમ તો ધોવાઈ હું ખણવા દઉં તો.
પણ તમે થોડો થોડો સાસી દો છો એટલે.
એ તો થોડાક સાસ જ તો વધારે નતો સાસ.
ઈ તો મેં કાલે ડેલીકટ ને કીધું પરું તું.
સારું.
આયો એમ?
હા હા.
અલ્યા, યસ, શાંતિ છે. એ હારું, અમારે શાંતિ છે. એ બાકી છે.
હેડો તાર પડતા ના પાછા.
અલ્યા, મારું બેટો
આ એડા ભાગા દો અમારા.
તો બધું તમામ ગોળ ગોળ
પણ એડા ભાગા દો. અરે પડ્યા.
મારું પેટું
લે ઊભા કરો ઊભા.
એ પરખાબા શું શું? એ પરખાબા ઊભા થો.
એ બે પરખબા, શું શું?
અમાર
કેમ આમ છો છો?
અલ્યા કોઈ નહીં.
આ તમારા ઢોકળા કચરો.
અલ્યા અલ્યા ભૂરા, આ લાવ દે માર પાવડો હાલ દે હમણાં.
હુએ હા, તમે થોડાક સાસી ગયા છો, ગધા હેરો મેઘ મારે છે એકલી.
હા પરખાબા.
એમ કેમ છો છો?
અલ્યા માર પાવડો લાવી.
મારે લુગડા પાવડો ના છોડતા છે.
અલ્યા અલ્યા મારું બેટો આ તો ડેલી કટ શીખર સમ શીખર પતો ચાલુ રહેશે, કોઈ ખબર જ નહીં પડતી.
એ પડો ડેલીગેટ પડો.
અલ્યા મારું બેટું આ ડેલી કટ.
હે પરખાદી, કેમ તમે પડો છો?
અલ્યા એ તો થોડા થોડા સકલ આવેલા છે કોણ અમુક તેમ એવું કોઈ નહીં પાછું
તમાર પોણીમાં ભૂરીએ કોઈ લાસુ નહીં પડ્યું?
ના. અને તમારે કાલે બધા ખાલી નાખી છો.
હા હા,
અરે ભૂરિયા, લાવ થોડુંક પાણી પીવું થોડુંક.
વિશાલ ખાન કર, ફટાફટ ખાન.
ડાયરેક્ટ તને ખીલી નાખું. ભૂરિયા લે.
આ તો મેઘ મારે મોય દારૂ શકશું.
ના દારૂ નહીં.
એ ડેલીગેટ ડેલીગેટ, હા ડેલીગેટ, હા
આ તો અલ્યા છોકરાને
પરખાબા પડતા નહીં. એ
દારૂ પીવેલા હે ના.
પણ
પરખાબા ફરજો.
આ તો મારું બધું
પરખાબા, તમે દારૂ ના પીતા.
મચ્છા દારૂ પીવું.
હવે એકલી મેઘ મારે દારૂની. હા હા,
હા આ તો શાંત નાખ્યું.
તમે દારૂ પીવો છો એટલે સેન્ટ નહીં
દારૂ તમારા આઈડિયા ખરાબ નહીં ખરાબ
ખણાવાના છે, પણ તમે
ઘણા હે.
તો યાર
દારૂ પીવો જ છે મેળ આવે એમ. તમે દારૂ પીશો તો અમે પૈસા નહીં આલો.
એમ મેં અરે ભૂલિયા, મેં છે દારૂ પીધો પીધો.
હા હા, હમ ઈ તો બા ભૂરિયા હતું. ભૂરિયા હાથ ના બોલ, દારૂ પીવે છે બા, પાણી હતું નતું.
અલ્યા અલ્યા એ તો છોકરા હતો તો પડે. હવે શું કરું?
પરખાબા તમે ઊંઘો, અમે તો ખણી નાખજો, તમે આરામ કરો ઘડીક.
અરે આપણે ડેલી કટાયો હતા મને મને આમ ચાલ આવે પેલો.
મારે ખણ જોવા આયડા નક પૈસા નહીં મળે.
અલ્યા અલ્યા ભૂરિયા, અલ્યા ભૂરિયા, તાર બાન ઉભો કર રે.
અલા મને પાડો ડેલી કે તમે પરખારી મને.
તાર બાન તાર બાન ઉભો કર.
તમારે શું થાય પરખાબા?
કેમ હું આપણે પાડે? અલ્યા આ છોકરા શીખર કેમ આવા છે? યા હું પડી ગયો ને, પડી ગયો તો
હા હા, તમે દારૂ પી જાઓ.
મને ખબર છે હું પડી ગયો તો.
લો બા,
એમ તો ગામમાં મજીલા મજૂર યા
એમાં ને એમાં મને ઉધરો આવી રહ્યું. તમે મોસમ ઊંઘતો છો તો
એક પેક મારું અને એક વીઘો ખણો એમ તો.
એક લેટર લઈને ખણી રહ્યા. ડેલીકટ એક વાત કહું, ડેલીકટ. હા, પરખો દે એમ વાત કરેલા કે એક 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 પેક મારું ને એક વીઘો ખાણું.
હા બીજું પાછું.
એ પરખાબા, તમે તો એક પેક મારું એક વીઘો ખણું, અડધી લેટર નહીં ખણી.
હે, એ તો કેવું છું ખબર એમાં?
હા.
આ તો બધું જોયા જેવું છું. ફેર મારે તો ઘણું થઈ ગયું મારું બધું.
પરખા પડતા નહીં, પડતા નહીં.
પડીશ તો નહીં, એમ તો કાઠી સાચી વાળો છું પણ
શું પડે?
હા, એમ તો
અમુક
પડશે પડશે.
કાઠી સાચી વાળો.
અને મારું બેટું અલા છોકરા જઈ જા, અલા પકડ કે તાર બાપા.
અરે આ બુડો
આવું જો
પી પી નાઈ રહ્યા છો હવે તમે. હવે શું ખણી દાડા વાળો?
હવે તમે જતા રહ્યા ઉપર.
હવે શું દાડા વાળો તમે?
હા
પી પી નાઈ રહ્યા છો.
આને તો
આ તો લુગડે ચીવા બગડે જુઓ ખાલી.
હા.
કોઈ નથી રહ્યું શરીરમાં.
દારૂ પી જા એવું લાગે છે.
એ ભૂરિયા, એ આપણે અઈડા ખાવાનું બંધ.
આ તમારે ભૂરે જ એમ કરવું છે તમે.
આપણો પેલો દારૂનું પડ્યું હતું ને, ઓલો શું ડબ્બો એ લાયરો,
ઈ તો બા ઢોળી લીધો.
એડા ખણું પરખોથી એમ કે કે
ઈ લાયરો નથી ખણવું.
બા,
રેડી.
દારૂ લાયરું ડબ્બામાં પડ્યું.
આ છોકરા ઢોળ્યું પરું.
પરખા પડતા નહીં.
અને પરખાબા, તમે તેમ કહો છો ઓલા ડબ્બામાં દારૂ પડ્યું લારું, તમે દારૂ પીઓ છો ને તાર?
હા, અલ્યા આમાં તો આ રેત પડ્યો છે.
એટલે હું
એટલે રેત ક્યાંથી આવ્યો?
એ એ એ એ ભૂરિયા, હેડ આપણે નહીં ખણવું, હેડ
અને પેલું તો દારૂ
એ આ તો જાદુ
આપણે
પરખા બા, તો આપણે
થઈ ગયું.
ઘરે ઘરે રાત તારે
દારૂના પૈસા ક્યાંથી લાવશે? બા, આપણે પાહોડા.
તમે ખણ્યું તો ખરું પણ.
પરખાબા, આપણે બધા ખાણા પર વડો.
જેની કર. જો તારે ખણાવવું હોય ને તો હરખી રીતે મુઆ ખણાય ન કે એક પાવડો મિલ્યો.
એ ના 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 ના, એ પરખાબા
પરખાબા, પરખોબા તો વિફરા હો.
એ પરખાદી, એવું ના કરાય. પરખાદી, એવું ના કરાય. તમે દારૂ પી જાઓ.
બંકો વિફરો વિફરો.
દારૂ પી જાય.
એ બંકો વિફરો,
એ એ હલવે હલવે,
ના પરખા.
અલ્યા
તમે દારૂ પી જા દારૂ મારે
બંકો વિફરો.
આમાં નહીં ખાણા તો
નહીં ખણા.
તું ઓળખે હે ઓળખે બધા
આમાં નહીં ખાણા, આમાં નહીં ખાણા.
એ પરખો બા દારૂ ના
ઓળખાણ પાડ દે.
હું તમારે ઓળખું છું.
ભરીને આયા રાશી, હવે મારશે આપણને.
ડેલીકટ.
તમે ગુજરાતના બંકા છો, બંકા.
હા, રંગ જોમે
હુએ
કે રંગ જોમે.
કે રંગ જોમે એક પેક મારું ને તો એક વીઘો ખણો.
હારું, પણ તમારી એન્ટ્રી છે પણ દાદો હવે તમારા
એ હવે પડો.
હેડ ભૂરિયા, ભૂરિયા
ઘરે.
હા, આમાં નહીં ખણાવ હવે આઈડા.
હડો હડો પરખાબા, આપણે હેડો. હડો, આપણે એના એડે નહીં ખડવા.
હે આવ્યું હે.
આપણે ભલે હડો.
ઈડા ભાજા એના પૈસા આલો ના.
પૈસા કોઈ નહીં આવે અમે તો.
તો અમે ખાણી વાળા પૈસા તો અમારા ક્ષેત્રમાં
ના ખણાવ હોય તો રેવા દ્યો. આ શું આ ઈડા ભાજી ના છે ચેટલા?
તો અમે ખણી લાવો પૈસા.
તમારે ખાણું ઈ.
અમે ખણી પૈસા.
અલ્યા માર બીટું યાર છોકરો.
હા.
હા
હેડો હવે કસ્તે હેડો ભૂરિયા, આપણા ઘરે રાતું રહેવાનું છે તારે તો અમને કાઢન કમાઈ નાખો છે યાર.
હા.
પરખા બાના.
મારું બુટી કેમ આમ થાય છે? યાર અલા તમારા બા પડી ગયો છોકરો.
અરે પરખા બા, તમને કેવું આવું છું.
એ.